શું તમે જાણો છો, ગુજરાતી સિનેમાની આ કલ્ટ ક્લાસિસ મૂવીને સાઉથમાં પણ રીમેક બની ચૂકી છે? શું તમે જાણો છો, ગુજરાતી સિનેમામાં અત્યાર સુધી સૌથી વધારે કમાણી કરનાર મૂવી આ છે? 50 નહીં, 100 નહીં, 200 કરોડ. જી હા મિત્રો, આ મૂવીનું નામ છે દાદા દેશ રે જોયા પરદેશ રે જોયા અને એકવાર ફરીથી આ મૂવી થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે. તો આજે તમને આ મૂવીના અનોખા રેકોર્ડ્સ અને ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ વિશે વાત કરીશ, જે જાણીને તમે પણ કહેશો કે આ મૂવી તો ગુજરાતની one of the best cult classics movie છે અને તમે પણ આ રેકોર્ડ્સ નહીં જાણતા હોય. પહેલાં રેકોર્ડની વાત કરીશું અને પછી આ મૂવી વિશે વાત કરીશું. તો વિડીયોને સ્ટાર્ટ કરું એના પહેલાં વિડીયોને લાઇક કરી દેજો પ્લીઝ. તો નંબર 1, આ મૂવી રિલીઝ થઈ હતી 1998માં અને આ મૂવી રિલીઝ થઈ ત્યારે આ મૂવી એટલી કલ્ટ ક્લાસિસ બની ગઈ કે આ મૂવીની સાઉથમાં વેલુગુ નીડાલુ નામની રીમેક બની હતી અને એ પણ સક્સેસ થઈ હતી. નંબર 2, 1998માં જ્યારે આ મૂવી રિલીઝ થઈ ત્યારે આ મૂવીની ટિકિટ ફક્ત 15 રૂપિયા હતી અને આ મૂવીએ એ વખતે 22 કરોડ રૂપિયાનું ધમાકેદાર કલેક્શન કર્યું હતું. નંબર 3, આ મૂવી 1998માં રિલીઝ થઈ અને 22 વર્ષ સુધી નંબર 1ની પોઝિશન પર રહી હતી કલેક્શનની દ્રષ્ટિએ. અને જ્યારે 2019માં ચાલ જીવી લઈએ મૂવી આવી અને એ મૂવી 50 કરોડ પ્લસની કમાણી કરીને આ મૂવીનો રેકોર્ડ તોડ્યો હતો. નંબર 4, આ મૂવીએ 22 કરોડનું કલેક્શન કર્યું અને આજની કરન્સીમાં આ કલેક્શનને કન્વર્ટ કરવામાં આવે તો લગભગ આ મૂવીનું કલેક્શન 150થી 200 કરોડની વચ્ચે થાય છે. તો સ્ટીલ આ મૂવીને ગુજરાતની નંબર 1 કમાણી કરનાર ફિલ્મ કહી શકાય. નંબર 5, આ મૂવીના one of the lead actor એટલે કે હિતેન કુમારને આ મૂવી એક જબરદસ્તીથી કરાવવામાં આવી હતી. જી હા મિત્રો, Hiten Kumar આ મૂવી કરવા ઈચ્છતા જ નહોતા. એમનું કહેવું હતું કે હું ઇન્ડસ્ટ્રીમાં એઝ એ વિલન આવે છું અને હું વિલનના રોલ જ કરીશ. પણ આ મૂવીના ડાયરેક્ટર ગોવિંદભાઈ પટેલને હિતેન કુમારને ફોર્સ કર્યું અને હીરોના રોલમાં કાસ્ટ કર્યા અને આ મૂવી કલ્ટ ક્લાસિક સાબિત થઈ અને આપણને ગુજરાતી સિનેમામાં એક નવા હીરો તરીકે Hiten Kumar મળ્યા. નંબર 6, દાદા દેશ રે જોયા પરદેશ રે જોયા મૂવીને વિદેશમાં પણ એટલો પ્રેમ મળ્યો, વિદેશોમાં પણ એટલી જોવાય અને આપણે ઇન્ડિયા અને ગુજરાતમાં પણ એટલી જોવાય. પણ આ મૂવીના લીડ એક્ટર એટલે કે હિતેન કુમારે આ મૂવી અત્યાર સુધી પૂરેપૂરી નથી જોઈ. Hiten Kumar કહે છે, એના પાછળનું રીઝન એ છે કે હું મારી જાતને હીરો તરીકે હજુ સુધી એક્સેપ્ટ જ નથી કરી શકતો. હું ઇન્ડસ્ટ્રીમાં વિલન બનવા આવ્યો હતો અને હું અત્યાર સુધી હીરો તરીકે મારી જાતને એક્સેપ્ટ નથી કરી શકતો. That's why હું દાદા દેશ રે જોયા પરદેશ રે જોયાને પૂરી મૂવી અત્યાર સુધી હું નથી જોઈ. ક્રેઝી ભાઈ. નંબર 7, અત્યાર સુધી ગુજરાતી સિનેમામાં સૌથી વધુ નફાકારક ફિલ્મ. જી હા મિત્રો, 22 કરોડનું કલેક્શન એ વખતે કર્યું હતું અને આ મૂવીનું બજેટ હતું ખાલી 45 લાખ રૂપિયા. 45 લાખ રૂપિયામાં બજેટમાં 22 કરોડનું કલેક્શન એટલે આ મૂવી ગુજરાતની નહીં પણ બોલિવૂડ, ટોલિવૂડની one of the best film હશે, એ વખતના ટાઈમમાં સૌથી વધારે નફો કમાનાર ફિલ્મ. અને અત્યારે આ રેકોર્ડ લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે ગુજરાતી સિનેમામાં પોતાના નામે કરી શકે છે, જેવી રીતે કલેક્શન આવી રહ્યા છે. નંબર 8. અત્યારે આ મૂવી આગળ ગુજરાતની બે જ ફિલ્મો છે, એક તો ચાલ જીવી લઈએ અને રિસન્ટલી રિલીઝ લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે. ત્રણેકા, જમકુડી, ચણિયા ટોળી જેવી ફિલ્મો ને પછાડીને આ મૂવી અત્યારે પણ ત્રીજા નંબર પર રહી છે. આ થયા મૂવીના ફેક્ટ્સ અને રેકોર્ડ. હવે વાત કરીએ મૂવી વિશે, તો આ મૂવી રિલીઝ થઈ હતી 1998માં, એટલે કે હું નહોતો ત્યારે ભાઈ. અને આ મૂવીનું બજેટ હતું, જેમ મેં જણાવ્યું એમ, 45 લાખ રૂપિયા અને કલેક્શન કર્યું 22 લાખ રૂપિયા. આ મૂવીના ડાયરેક્ટર હતા ગોવિંદભાઈ પટેલ, રાઇટર હતા ગોવિંદભાઈ પટેલ અને મુકેશ માવલકર, પ્રોડ્યુસર હતા ગોવિંદભાઈ પટેલ અને આ મૂવીનું સંગીત આપ્યું હતું અરવિંદ બારોટ. અને મૂવી પછી જો સૌથી વધારે વખણાયું હોય તો આ મૂવીનું સંગીત અને ગીતો. અત્યારે પણ આ મૂવીના ગીતો કલ્ટ ક્લાસીસ બનીને વાગે છે અને અત્યારે પણ લોકો સાંભળવાનું પસંદ કરે છે. વાત કરીએ મૂવીની સ્ટારકાસ્ટ એટલે કે અભિનય કોને કોને કર્યો હતો. આ મૂવીમાં આપણને અરવિંદ ત્રિવેદી, Hiten Kumar, રોમા માણેક, રમેશ મહેતા, પિંકી પારેખ, દેવેન્દ્ર પંડિત, ભૂમિકા શેઠ જેવા કલાકારો જોવા મળ્યા હતા અને બધાનું કામ એક ધમાકેદાર કામ રહ્યું હતું. અને વાત કરીએ મૂવીની લેન્થની, તો મૂવીની લેન્થ છે 2 કલાકને 30 મિનિટ. Hiten Kumar મૂવીમાં એઝ રામ અને રોમા માણેક એઝ રાધા આપણને આ મૂવીમાં જોવા મળ્યા હતા. અને આ મૂવી એકવાર ફરીથી નવા રંગરૂપમાં રિલીઝ થવા જઈ રહી છે. તો હું તો ભાઈ જોવા જવાનો છું, તમે જોવા જવાના છો કે નહીં કમેન્ટ બોક્સમાં કહી દેજો. અને આ કલ્ટ ક્લાસીસ મૂવી વિશે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવજો અને નેક્સ્ટ ટોપિક શેના પર લાવીએ એ પણ કમેન્ટમાં કહી દેજો. મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you.